કોરોના બાદ ફરી એકવાર ગુજરાતમાં વિકટ બની રહી છે સ્થિતિ. ફરી એકવાર ગુજરાતમાં બદથી બદતર થઈ રહી છે પરિસ્થિતિ. સરકારી હોય કે ખાનગી દવાખાનાઓ અને હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. આ રોગચાળો સીધો માણસની નર્વસ સિસ્ટમ પર કરી રહ્યો છે અસર, જેના કારણે હાલ સ્થિતિ વધુને વધુ ચિંતાજનક બનતી જાય છે. એટલું નહીં, કોરોનાના પાણીના સાઠ સેમ્પલમાં બેક્ટેરિયાની હાજરી એકસો સત્તાવન અનફિટ પુરવાર થયા. અમદાવાદ શહેરમાં ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ અને કોલેરા જેવા પાણીજન્ય રોગચાળાના આઠસો પંચાવન કેસ નોંધાયા છે. ઉલ્લેખનીય છે કે આ રોગ એટલે કે સ્વાઇન ફ્લૂ એટલો ખતરનાક છે કે તે જીવલેણ પણ સાબિત થઈ રહ્યો છે. અત્યાર સુધી ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના લીધે પંદર વ્યક્તિઓના મોત પણ થઈ ચૂક્યા છે. વાયુવેગે વકરી રહેલા રોગચાળાને કારણે ગુજરાતમાં સ્થિતિ વધુને વધુ વિકટ થઈ રહી છે, જેના પગલે હવે રાજ્યનું આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ ગયું છે. તંત્ર દ્વારા પણ અમદાવાદીઓને સચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. એક તરફ ગુજરાતમાં હાલ સ્વાઇન ફ્લૂના છસો ત્રીસ કેસ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે બીજી તરફ અમદાવાદનો આંકડો પણ ખૂબ ચોંકાવનારો છે. અમદાવાદમાં હાલ સ્વાઇન ફ્લૂના કુલ ત્રણસો બાવીસ કેસ નોંધાઈ ચૂક્યા છે. વધતા જતા સ્વાઇન ફ્લૂના કેસોને કારણે અમદાવાદીઓની હાલત સૌથી ખરાબ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.